અંકલેશ્વરના જ્યોતિ ટોકીઝ પાસે બસની રાહ જોઈને ઉભેલ મહિલાના ગળામાં રહેલ સોનાની ચેન સાથેનું પેન્ડલ આંચકી ફરાર થયેલ લબ્બર મુછિયા સહિત બે ચેઇન સ્નેચરોને પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચના હાંસોટ તાલુકાના અણિયાત્રા ગામની નવીનગરીમાં રહેતા રમીલાબેન પટેલ ગતરોજ ખરીદી કરવા માટે અંકલેશ્વર ખાતે આવ્યા હતા. જેઓ ખરીદી કરી જ્યોતિ ટોકીઝ પાસે બસની રાહ જોઈને બેઠા હતા. તે સમયે પાછળથી આવેલ અજાણ્યા ઈસમે મહિલાએ ગળામાં પહેરેલ પેન્ડલ સાથેની રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ લાખની સોનાની ચેન તોડી ફરાર થઈ રહ્યો હતો. તે સમયે મહિલાએ બુમરાણ મચાવતા અન્ય લોકો દોડી આવ્યા હતા. તે દરમિયાન બે પૈકી એક ઈસમે તોડાને ચપ્પુ બતાવી બાઇક લઈ હાંસોટ તરફ ભાગવા જતા મહિલાએ અન્ય બાઇક સવાર સાથે ચેઇન સ્નેચરનો પીછો કર્યો હતો, પણ તેઓ ચકમો આપી ભાગી ગયા હતા. તે સમયે પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી લબ્બર મુછિયા સહિત બે ચેઇન સ્નેચરોને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપી અને મૂળ ઉત્તર પ્રદેશ ખાતે રહેતા અભિષેક પટેલ સાથે અન્ય એક સગીરની ધરપકડ કરી છે. આરોપીઓ ચોરીની બાઇક લઈને ચેઇન સ્નેચિંગ કરવા જતા હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. અગાઉ આરોપીઓએ કેટલા ગુનાને અંજામ આપ્યો છે તે સહિતની દિશામાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
ગતરોજ અ, Ankleshwar A division police station વિસ્તારમાં એક ચેઇન સ્નેચિંગની ઘટના બનેલી હતી. એ ઘટના અનુસંધાને પોલીસને અ, પેટ્રોલિંગમાં જ હતી અને પોલીસ દ્વારા અ, જેવી માહિતી મળતા અ, પોલીસે તે ચેઇન સ્નેચરોનો અ, પીછો કર્યો અને દિલધડક પીછો કરી અને આ ચેઇન સ્નેચરોને પકડી પાડવામાં આવ્યા છે, જેમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર તથા અ, એક આરોપી અભિષેક કુમાર વિજયકુમાર પટેલ, અ, જે મુખ્યત્વે ઇલાહાબાદ શહેર, ઉત્તર પ્રદેશના છે, અ, તેમને પકડી પાડવામાં આવ્યા છે. તેની પાસેથી અ, મુદ્દામાલ એક લાખ છવ્વીસ હજાર પાંચસો કે જે સોનાનું પેન્ડલ હતું અને ચેન હતો એ રિકવર કરવામાં આવ્યો છે. આરોપીને પકડી પાડવામાં આવ્યા છે.